કમોસમી વરસાદથી ખેડૂતો પર આફત. કરજણમાં કોંગ્રેસનો ઉગ્ર અવાજ, વળતરની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. કરજણ તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા કમોસમી વરસાદે ખેતીને ભારે નુકસાન પહોંચાડ્યું છે. વરસાદના અચાનક પડકારથી તુવેર, કપાસ, દિવેલા અને શાકભાજી જેવા મુખ્ય પાકો જમીનમાં સડી ગયા છે અને ખેડૂતોની મહેનત પાણીમાં વહી જતા ખેડૂતો બેહાલ બન્યા છે. ખેતી પાકમાં થયેલા નુકસાનને યોગ્ય સર્વે અને વળતર માટે આજે કરજણ તાલુકા અને નગર કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ અવસરે કોંગ્રેસ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હાથમાં પ્લે કાર્ડ લઈ ખેડૂતોને ન્યાય આપો, સરકાર જાગો જેવા સૂત્રોચ્ચાર સાથે રેલી સ્વરૂપે પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા. કોંગ્રેસ આગેવાનોએ આક્ષેપ કર્યો હતો કે સરકારનો સર્વે માત્ર લોલીપોપ સમાન છે. વાસ્તવિક નુકસાનને ધ્યાનમાં લીધા વગર ખેડૂતોને વળતર આપવામાં આવશે. તેઓએ માંગ કરી કે તાત્કાલિક વિસ્તૃત સર્વે કરી ખેડૂતોને યોગ્ય વળતર આપવું, નુકસાનગ્રસ્ત ખેડૂતોને ખેતી લોનના હપ્તા મુલતવી રાખવા, વીમા કંપનીઓ દ્વારા વળતર રકમ તરત જ ચૂકવવા અને સરકારના પ્રતિનિધિઓ દ્વારા ગ્રામ્ય સ્તરે હકીકત ચકાસણી કરવામાં આવે. ખેડૂતોના હિત માટે કોંગ્રેસનો આંદોલનમય અવાજ હવે વધુ ઉગ્ર બનવાની સંભાવના છે. કરજણ પંથકના ખેતરોમાં પાકના બગાડથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે.
ખેડૂત બચાવો, દેશ બચાવો, ખેડૂત બચાવો, દેશ બચાવો, ખેડૂત બચાવો, દેશ બચાવો, ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને, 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 ખેડૂત બચાવો. Karjan તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તેમજ નગરની શહેર સમિતિ દ્વારા આજરોજ જે ખેડૂતોને પાક નુકસાનીનો જે ફાયદો મળવો જોઈએ એના માટે સરકાર દ્વારા જે સર્વે કરવામાં આવે છે એને લઈને આજે પ્રાંત અધિકારી જ્યારે મેન અધિકારી કહેવાય છે ત્યારે એમને આવેદનપત્ર આપ્યું છે કોંગ્રેસ પક્ષ દ્વારા અને એમને જાગૃત કર્યા છે અને કીધું છે કે કરજણ તાલુકાની અંદર કપાસ હોય, શાકભાજી હોય કે દિવેલા હોય, એ જે કાપોની અંદર અન્ય પાકો જે છે એ પાકોની અંદર જે બગાડ થયો છે એનું સર્વે થવું જોઈએ. જે મગફળી છે, ડાંગર છે કે સોયાબીન છે એ સૌરાષ્ટ્રને એની અંદર તો થયું છે, પણ કાનમ પ્રદેશની અંદર જે નુકસાની થઈ છે એ આ છે. અને સૂત્રોને જાણવા મુજબ અને અમુક મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ખાલી લોલીપોપ સરકાર દ્વારા આપવામાં આવે છે, નહીં કે આ સર્વે કરી અને રાહત આપવાની હોય. આ રીતના ખોટી રીતના ભ્રમિત કરી અને સરકાર ગેરમાર્ગે દોરી રહી છે ખેડૂતોને, એવું દેખાઈ આવે છે.
વરસાદને લઈને શું કહેશો?
કમોસમી જે વરસાદ છે અત્યારે, એને લઈને સરકારે ગ્રાઉન્ડ લેવલ પર જે કામ કરવું જોઈએ અને જે ગ્રાઉન્ડ લેવલ પર જે પ્રશ્ન છે ખેડૂતોના, એપ્લિકેશન ચાલતી નહીં, સર્વે કરવામાં ઠીક તરીકે આવતું નહીં, એ બધી જે પરિસ્થિતિ છે એનું વહેલામાં વહેલી તકે નિર્ણય લેવામાં આવે અને ખેડૂતોને રાહત આપવામાં આવે.
શું માંગ છે તમારી આવેદન?
જે આવેદનપત્ર આપ્યું છે એની અંદર જે આખા ગુજરાતની અંદર જે અત્યારે નુકસાની અને માવઠા દ્વારા નુકસાની થઈ છે એની અંદર કરજણની અંદર હોય 50 હેક્ટર દીઠ 50,000 રૂપિયા ફાળવણી કરવામાં આવે એવી માંગણી કરેલી છે.